આ મોટર, દારની મોટર હોય ને, એ કાઢવાની ને ચેક કરવાની સરખી છે. આ જોઈ શકો છો તમે, આ જોઈ લો, ટ્રેક્ટરથી કામ કરે. હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું ફરીથી મારા નવા વ્લોગમાં. અને આપણે આવી ગયા છીએ પાછો એક નવો વ્લોગ લઈને. તો ખાસ મિત્રો જોડાયેલા રહેજો આપણા વ્લોગમાં અને કન્ટિન્યુ જોતા રહેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તો જેથી કરીને આપણા નવા નવા વ્લોગ આવે તો તમને ખાસ નોટિફિકેશન મળતું રહે. તો આજે આપણે આવી ગયા છીએ પાછા વાડીએ. અને આ તમે જોઈ શકો છો, આજે વાતાવરણ થોડુંક જો વાવાઝોડા જેવું થઈ ગયું છે, એટલે આપણે ખાસ કરીને વીડિયો બનાવવામાં થોડોક લેટ થઈ જાય, કેમ કે વાવાઝોડું જેવું હતું એટલે થોડાક મોડા આવ્યા. પવન બહુ હોય તો કાંઈ મજા ન આવે. જોઈ લ્યો, તમે જોઈ શકો છો આ મોસંબી છે. અને હવે આપણે જવાનું છે અહીંયાથી આપણી વાડીએ. તો હવે ચાલો નીકળીએ અને પાછા મળીએ આપણી વાડીએ. અને આ તમે જોઈ લ્યો, આ મોટર, દારની મોટર હોય ને, એ કાઢવાની ને ચેક કરવાની સરખી છે. આ જોઈ શકો છો તમે, આ જોઈ લ્યો, ટ્રેક્ટરથી કામ કરે. આ જોઈ લ્યો, ખાય છે. હવે વાંધો નહીં, બંધ થશે. આ બીજો હા શકો છો, આપણે આવી ગયા છીએ પાછા વાડીએ અને મોટર બંધ કરવાની છે દારની, કેમ કે ડુંગળી હોવાઈ ગઈ છે. તો હવે મોટર બંધ કરી દઈ અને ડુંગળીમાં પાણી અડધું પડધું પાઈ દીધું છે. દારની મોટર બંધ કરી દઈ. તો હવે વરસાદ આવવાનો છે ને એટલા માટે બંધ કરી દેવાની છે, કેમ કે પછી વરસાદ આવી જાય તો ચાલુ રહીને કંઈક ફોલ્ટ આવે તો, એટલા માટે બંધ કરવાની છે. આ તમે જોઈ શકો છો, આ ડુંગળીનું વાવેતર થઈ ગયું છે. અને આ અહીંયા આપણી પેટીમાં મોટરનું ટાટર છે. અને હવે આપણે ચાવી ગોતવાની છે, તો આપણે જોઈએ ક્યાં ચાવી પડી છે. આમ તો અહીંયા ક્યાંક જ છે એવું કીધું હતું પપ્પાએ, એટલે જોઈએ હવે ગોતવાની છે ક્યાં છે ચાવી, મળતી નથી, ક્યાં છે ચાવી? અહીંયા નથી.
ક્યાં મૂકી છે? ઓ, ચાવી મળતી નથી અને મળી ગઈ. હાલો, આ જોઈ લ્યો ચાવી. હવે આપણે ટાટર ખોલીને મોટર કરવાની છે બંધ. તાળું હાલો ખુલી ગયું. જય લ્યો, આપણું ટાટર છે. હવે આ બંધ થઈ ગઈ અને આ કાળો કાળો કોળો ઓફ. આ ડિસમિસ મેં કીધી અહીંયા. અને હવે ટાટર પાછું દરવાજો કરી દઈ બંધ. તાળું મારી દઈએ. આ તાળું, મોટર તો થઈ ગઈ બંધ. એટલે ચાવીને પાછી હરખી જાની રાખી દઈ. ચાવી ઢાંકણું ખોલી નાખી એટલે આનો આ જો, હા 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 હા, પાણી ઝટકા મારે છે. બહુ પાણીનો ફોર્સ છે. ચાલુ હતી. આને ખોલીને એક બાજુ રાખી દેવાનું છે, એટલે ખુલતો નથી. ખુલી જા, માંડ માંડ મને. બસ ઘડીક બુડ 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 થાય. જોઈ શકો છો તમે. રાઈટ, દબાવવું પડે, નકર આનું પાણી વયું જાય વધારે. તો થોડીક વાર દબાવી રાખી, પછી જોઈ પાણી જવાનું તો રિટર્ન ગયું નહીં. કેમ નહીં ગયું? થોડુંક નીકળશે થોડીક વાર, હવે ઓછું થઈ જાય. થોડીક વાર બંધ કરી દી. હાલો, હવે ફ્રેન્ડ્સ આપણે જઈ આપણે બળદિયાને લઈને જવાના છે. હવે ઢારિયામાં બાંધી દઈએ, કેમ કે વરસાદ આવે એમ છે, આનું કંઈ નક્કી નહીં વરસાદનું, વધારે આવી જાય તો ખોટા પલરે. માટે હવે આપણે આને ઉપાડી. હાલો, બાંધી આવી ઢારિયામાં. પછી નિર્ણય નાખવી પડશે બેના.
બાંધવાના છે ધારિયામાં. તમે જોઈ શકો છો, જો હાલતા થઈ ગયા બે. આ બાજુથી આ બાજુ, આ બાજુ, આ બાજુ. હા, હાલો જોઈ લ્યો. આનું કંઈ નક્કી ન હોય, આ ક્યારેક ક્યારેક ખીજાઈ જાય છે. આનો વાંધો નહીં. આ જોઈ લ્યો, આ તો હાયલો જાય બરાબર, એ તો કાંઈ કરે નહીં, કેમ કે એને તો ઘણા વર્ષો થઈ ગયા. હા, આપણે એક નવો છે, તો એના માટે ધ્યાન રાખવું પડે, કેમ કે એ ક્યારેક આંબી જાય તો દાંડિયા પાવડા નોખા કરી દે. એટલે એના માટે એનું ધ્યાન રાખવાનું ખાસ, એની બહુ મસ્તી નહીં કરવાની. હા, એમ તો મસ્તી આની ન કરાય, આ થોડોક વાયડો જ છે, પણ આમ જલ્દી કંઈ કરે નહીં. જોઈ લ્યો ની હાલ બાલ, એને ઈડું ન થવાય ત્યાં તો ઠેકડા ઠેકડ થાય, ભાગવા જ માંડે સીધો. હવે આપણે આને બેને બાંધી દેવાના હા ઢારિયામાં, અને પછી નીણ બીણ નાખી દઈ, એટલે કાંઈ ઉપાધિ નહીં. રાતનો વરસાદ આવે. આ તમે જોઈ શકો છો, હા, એકદમ કાળું ડિબાંગ વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું જ છે. અને પાછું રેડ એલર્ટ આપી દીધું છે, એટલે ધ્યાન રાખવું પડે. આપણે આ બાજુ તો બહુ બધી વરસાદ પીડ્યો નથી, માટે ધ્યાન રાખવું પડે. હાલો મળીએ આગળ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અત્યારે આપણે ઉપડી ગયા છીએ ભારી ભરીને. આ કુસાની ભારી છે માંડવીને ભૂકાની, અને આપણે જઈએ છીએ હવે બળદને નાખવા. આ જોઈ લો, ક્યારેક ક્યારેક વરસાદ આવે ને તો આવી રીતે હેરાન થવું પડે. આ શું છે કે બળદ રાખ્યા હોય તો હેરાન તો થવું પડે થોડુંક, અને આમાં શું છે કે થોડુંક ધ્યાન આપવું પડે, નકર તો પછી ભૂખા ભૂખા ખાલી બાંધી ન રખાય. એટલે હવે આપણે જાય છે નીણની ભારી ભરીને, અડધીક ભારી ભરી છે, આ રાત સુધી ખાય એટલી, પછી સવારે વહેલી બીજી થોડીક નીણ નાખવાની કડદની જાહેરની. તો આગળ મળીએ.
મોબાઈલ લેવો છે.